સુરત કમેલા દરવાજા પાસે પાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં બાઇક ચાલક પડી જતા રસ્તા પર જતી રિક્ષા ચાલકો દ્વારા બહાર કઢાયું. લિંબાયત ઝોન પાલિકાની ઘોર બેદરકારી સામે માનવ અધિકાર સમાજ સેવા સંસ્થા દ્વારા વિરોધ કરી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુરત શહેરમાં મહાનગરપાલિકા દ્વારા જાણે ખાડા મહોત્સવ ચાલી રહ્યો છે. નજીકના દિવસોમાં વરસાદનું પણ આગમન થઈ જશે ત્યારે મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. ત્યાં સુરત કમેલા દરવાજા પાસે પાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં બાઇક ચાલક પડી જતા રસ્તા પર જતી રિક્ષા ચાલકો દ્વારા બહાર કઢાયો. લિંબાયત ઝોન પાલિકાની ઘોર બેદરકારી સામે માનવ અધિકાર સમાજ સેવા સંસ્થા દ્વારા વિરોધ કરી જવાબદારી અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ સૈયદ તારિક અલી, માનવ અધિકાર પ્રેસિડેન્ટ, સુરત શહેર, સુરત જિલ્લા. સમસ્યા, કાલે સાંજના એક વ્યક્તિ સ્થળ કમેલા દરવાજા 451 માર્કેટની પાસે એસએમસી દ્વારા મસ્ત મોટો ખાડો કરવામાં આવેલું છે. ત્યાં આગળ એસએમસીને કંઈ કાર્ય, કંઈક કામકાજ ચાલુ છે ગટર લાઇનનું, પણ એટલી હદે આ લોકોએ લાપરવાહી કરી છે કે કાલે એક બાઇક ચાલક આ ખાડામાં પડી ગયો અને એને ગંભીર ઈજાઓ થયેલી છે. અહીંના જે સ્થાનિક અને જે રિક્ષા ચાલકો છે એ બધા એની હેલ્પમાં આવ્યા અને એને તાત્કાલિક દવાખાને માટે મોકલી આપવામાં આવ્યું છે. તેમજ આ જે ખડ્ડો છે 7થી 8 ફૂટ ઊંડાણમાં છે અને મ્યુનિસિપાલિટી એસએમસીની ગંભીર બેદરકારી છે. તંત્રની આવી બેદરકારી નહીં થવી જોઈએ. આમ જનતાને આ ખતરારૂપ છે, તેમજ જાનહાનિ થઈ શકે છે. હું સ્થળ પર આવ્યો ત્યારે બેરિકેડ નહીં હતું.
કેટલી બેદરકારી કહેવાય?
ગંભીર બેદરકારી છે. એટલે મારે આ એસએમસીને જે અધિકારીઓ છે એમને એવું જ કહેવું છે કે ભાઈ, આમ જે નાગરિક છે, આમ જનતા છે, એમની જે જાનહાનિ છે, એમનું જીવનનું જે છે, તમે જોઈ વિચારીને બધું કામ કરો અને જે સાવધાનીપૂર્વક જે કાર્યક્રમ કરવાનો હોય એ તમે આજુબાજુ વ્યવસ્થા કરીને પોતાના કામગીરી કરો. એને જે માણસ ખડ્ડામાં પડ્યો એને માથાના ભાગે, હાથ પેરના ભાગે ઈજાઓ થયેલી છે અને એ કંઈ બેભાન જેવો થઈ ગયેલો હતો. એને અહીંયા કંઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં અહીંયા જે રિક્ષા ચાલકો છે એ બધા ભાઈએ મોકલેલો છે. સુરત શહેરમાં આવા જે ખાડાઓ ખોદેલા છે જાહેરમાં, તે જનતાને મારી આવી અપીલ છે કે ભાઈ, જોઈને ચાલો, સાવધાનીથી ચાલો. અને એસએમસીના અધિકારીઓને, કમિશનર સાહેબને પણ મારી રજૂઆત છે કે આજે તમે ખાડાઓ કરો છો અને જે પણ તે એના આજુબાજુ તમે યોગ્ય દરકારી રાખો, જ્યાંથી આમ જનતાને કોઈ નુકસાન ના થાય. આગળ ચોમાસાનું જે સિઝન આવે છે એમાં મહાનગરપાલિકા જે છે એ તંત્ર તો એલર્ટ રહે છે, પણ જે ગટરોનું જે ઢાંકણો જે ખુલી જતા હોય છે એ ઢાંકણોને નિયત સિસ્ટમથી જે ખુલી ના જાય એ હિસાબથી તમે ઢાંકણના ઉપર ધ્યાન રાખો, તાકી પાણીના અંદર, ગટરના અંદર કોઈ વ્યક્તિ ના જાય.